જેતપુર પાવી ખાતે હિન્દુ મુસ્લિમ સમુદાયે મળીને સજ્જડ બંધ પાળી આતંકવાદ સામે કર્યો વિરોધ. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી નગરમાં આજે હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ આતંકવાદ સામે એકતા દાખવતા બજારો સજ્જડ બંધ રાખી શક્તિશાળી વિરોધ નોંધાવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસ અર્થે ગયેલા રાજ્ય અને રાજ્ય બહારના નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલામાં 28થી વધુ લોકોના શહીદ થયા બાદ દેશભરમાં પાકિસ્તાન વિરોધી લાગણીઓ ઉછળી રહી છે. આ ઘટનાની પૃષ્ઠભૂમિમાં જેતપુર પાવી નગરમાં પણ લોકોએ 28 શહીદોને શ્રદ્ધાંજલિ આપી તમામ વેપારિક પ્રવૃત્તિઓ બંધ રાખી દુઃખ અને ગુસ્સો વ્યક્ત કર્યો હતો. આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ વિરોધ દેખાવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં કેન્ડલ માર્ચ અને મૌન રેલી યોજી હતી. પાવી જેતપુરના લોકોએ આ આંદોલન દ્વારા પોતાના ઘેરા દુઃખ અને આક્રોશને વ્યક્ત કર્યો અને એટલું જ નહીં, પણ તે આતંકી હુમલાને નકારાત્મક અને અત્યંત ખોટું ગણાવ્યું. શહેરના લારી ગલ્લા, દુકાનો અને નાના મોટા તમામ વેપારીઓએ બંધના આહવાનને સમર્થન આપ્યું હતું અને સ્વઈચ્છાએ સંપૂર્ણ બંધ પાળ્યો હતો. સમગ્ર નગરના મુખ્ય બજારો, ગલ્લીઓ અને વિસ્તારો સજ્જડ બંધ રહેલા જોવા મળ્યા હતા. આદર અને શાંતિ સાથે આતંકવાદ વિરોધી આંદોલનના ભાગરૂપે શહેરમાં ભાઈચારાની ભાવના પ્રગટાવવામાં આવી હતી. હિન્દુ અને મુસ્લિમ સમુદાયે એકસાથે એકતા પ્રદર્શિત કરી આતંકવાદ વિરુદ્ધ મજબૂત સંદેશો આપ્યો હતો. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવીજેતપુર.
જમ્મુ કાશ્મીરમાં હસતા ખીલતા પ્રવાસીઓને અત્યંત ઘાતક રીતે આતંકવાદીઓએ મારી નાખ્યા, તેને આપણે વખોડીએ છીએ. જેતપુર પાવીની જનતા આ દુઃખમાં સહભાગી થવા માટે અને મૃતકોના પરિવારને સાંત્વના આપવા માટે મીણબત્તી યાત્રા કાઢી, તીનબત્તીએ પ્રાર્થના કરી અને એમના આત્માને શાંતિ મળે અને પરિવારોને પણ સાંત્વના મળે એ માટે પ્રાર્થના કરી છે. આ અત્યંત ક્રૂર ઘટનાને વખોડી કાઢીએ છીએ અને દેશના વડાપ્રધાનને અમે વિનંતી કરીએ છીએ કે આવા સંગઠનો અને આવા દેશને એવો સબક શીખવાડે કે જિંદગીમાં ફરી વખત આવું કૃત્ય કરતા વિચારે, એ માટે અમે એમને વિનંતી કરીએ છીએ. અને જે કંઈ પગલાં ભરશે એમાં આખા દેશની જનતા ભારત દેશની સરકાર સાથે ખડી રહેશે એવો પણ અમને વિશ્વાસ છે. ભારત માતા કી જય. રણજીતસિંહ રાઠવા, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયત, વડોદરા.
ભારત દેશની જે મુખ એવું આપણું જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર તારીખ 22ના રોજ ભારત દેશના 27 જેટલા ભારતીયોના આતંકવાદીઓએ નિર્મમ હત્યા કરી છે, ત્યારે આ 27 આત્માઓના શાંતિ માટે, તેમની સદગતિ માટે અને તેમના પરિવારોની સાંત્વના માટે આજે જેતપુર ગામની અંદર સમગ્ર ગામની જનતા દ્વારા આજે તીનબત્તી મુકામે મૌન રેલી અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પાવી જેતપુરની સમગ્ર જનતા દ્વારા આ કેન્ડલ માર્ચની અંદર જોડાઈને, આ રેલીની અંદર જોડાઈને આ તમામે તમામ 27એ 27 ભારતીયોની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ તબક્કે પાવી જેતપુરના તમામ જનતાએ પણ સરકાર સાથે મજબૂતાઈથી ઊભા રહીને સરકારને પણ આહવાન કર્યું છે કે હવે પછી ભારત દેશની અંદર આવી ઘટના ન બને અને કોઈપણ ભારતીયોનો આતંકવાદના હાથે આવો ભોગ બનવો ન પડે તે માટે આપ કડકમાં કડક આતંકવાદીઓ પર કાર્યવાહી કરો. આતંકવાદીઓની પાછળ જે કોઈ દેશ હોય, જે કોઈ સંગઠન હોય, એનો પણ તમે ખાત્મો બોલાવો અને ભારત દેશની અંદર એકતા અને અખંડિતતા અને શાંતિ કાયમ થાય એ બાબતે પ્રયત્ન કરો. સમગ્ર ભારત દેશની 140 કરોડ જનતા આ તબક્કે ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને આપ આગે બઢો. તમારા કોઈ પણ પ્રયત્નો હશે, કોઈ પણ તમારો સ્ટેપ હશે, એની સાથે સમગ્ર હિન્દુસ્તાનની 140 કરોડની જનતા છે, જે આ બાબતે અમે ખાતરી આપીએ છીએ.
તમારું નામ?
મોન્ટુ શાહ, ડેપ્યુટી સરપંચ, જેતપુર પાવી.